સુરતમાં મુસ્લિમ ટ્રસ્ટોમાં તોડ કરનાર ત્રિપુટીનો પર્દાફાશ. વકફ ટ્રસ્ટની જમીનો મિલકતોમાં ખોટા વાંધા ઉભા કરી લાખોની માંગણી કરાઈ. સુરતમાં કેટલાક વકફ ટ્રસ્ટના કરતા હર્તાઓને ધમકાવી લાખો પડાવ્યાના આક્ષેપો. વકફ ટ્રસ્ટના ટ્રસ્ટીઓને ધમકાવી ખોટી રીતે રૂપિયા પડાવી રહી છે ત્રિપુટી. ત્રિપુટીએ સલાબતપુરા અને ભાગડમાં ટ્રસ્ટની જગ્યામાં કરેલ તોડની મળી માહિતીઓ. ટ્રસ્ટના ટ્રસ્ટીઓ દ્વારા ઓડિયો રેકોર્ડિંગ સહિતના પુરાવા G24 news ચેનલને આપ્યા. સુરતમાં સલાબતપુરા, ભાગડ અને ગોપીપુરા વિસ્તારમાં ત્રિપુટીએ કર્યો લાખોનો તોડ. મુસ્લિમ ટ્રસ્ટોમાં તોડ કરનાર ત્રિપુટીએ કોર્ટ વિસ્તારમાં અનેક શિકાર કર્યો હોવાની ફરિયાદ. અહેવાલ બાદ ત્રિપુટીથી ઠગાયેલા અનેક લોકોએ G24 news ચેનલનો સંપર્ક કર્યો. ઠગ ટોળકી વિરુદ્ધ surat police commissioner, collector અને સુરત મનપા કમિશનરને પણ ફરિયાદ. સુરતમાં વકફ ટ્રસ્ટોમાં તોડકાંડ સર્જનાર ત્રિપુટીનો સંપૂર્ણ અહેવાલ માટે જોતા રહો G24 news channel.